Association of Consulting Civil Engineers Rajkot દ્વારા એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું. શહેરના રૈયા રોડ ખાતે આવેલ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે એસીસીઈ સિમ્પોઝિયમ બે હજાર ચોવીસ વાર્ષિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કો સ્પોન્સર તરીકે ઉત્કર્ષ TMT બાર્સ જોડાયા હતા. ત્યારે આવો ઉત્કર્ષ TMT બાર્સના સ્ટોલની મુલાકાત લઈએ અને જાણીએ કે આ વર્ષે લોકોને નવું શું આપી રહ્યા છે.
A C C two thousand twenty four प्रमुख ऑडिटोरियम हो रहा है, अपना स्टॉल लगा हुआ है। हम five hundred fifty D, five hundred पहले बनाते थे, अभी फाइव फिफ्टी डी लॉन्च किए हैं हमने। इसमें five hundred and five fifty में टेन परसेंट सेविंग हो जाएगी मनी की और स्टेबिलिटी भी टेन परसेंट ज़्यादा मिलेगी, क्योंकि इसमें जो केमिकल है वो five hundred and five fifty D में वेरिएशन है, जो कि अपने डक्टिलिटी के लिए अच्छा है। बहुत अच्छा रिस्पांस मिल रहा है। काफ़ी लोग आए, काफ़ी लोग हमने ब्रीफ भी किया कि अपने फाइव फिफ्टी डी में आपको अच्छा सा रिस्पांस मिलेगा, डक्टिलिटी मिलेगी, स्ट्रेंथ मिलेगा और यील्ड लोड भी है ज़्यादा मिलेगा।
સિવિલ એન્જિનિયર્સ અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓએ શિક્ષકો સાથે એસીસીઈ સિમ્પોઝિયમમાં ઉત્કર્ષ TMT બાર્સ સ્ટોલની મુલાકાત લીધી હતી. ત્યારે આવો સ્ટોલની મુલાકાતે આવનાર એન્જિનિયર અને એન્જિનિયરિંગના શિક્ષક શું કહી રહ્યા છે તે જાણીએ.
આ જ્યારે આવી રીતના ઇવેન્ટ હોય છે ને, ત્યારે શું થાય, સ્ટુડન્ટ્સ છે એ એક જ જગ્યાએ જુદી જુદી પ્રોડક્ટ્સથી અવેર થાય. ઇવન કરંટ માર્કેટ જે પ્રેક્ટિસ ચાલી રહી છે એવા મટીરિયલ શું મળી રહ્યા છે, એટલે જુદા જુદા મટીરિયલથી અવેર થાય અને કરંટ પ્રેક્ટિસ સાથે અમારી જે ટીચિંગ પ્રેક્ટિસ છે એ બેને સાથે જોડી શકે અને ઝડપથી ફિલ્ડમાં શું ચાલી રહ્યું છે એનાથી અવેર થાય. ખૂબ જ સરસ અને આ ખરેખર બહુ જેને કહેવાય ને કે પ્રશંસનીય કામ કર્યું છે Association of Consulting Consulting Civil Engineer Rajkot દ્વારા, કે આ રીતે શું થાય કે જુદી જુદી કોલેજના, ઇવન રાજકોટમાં જે સિવિલ એન્જિનિયરિંગ ભણે છે એ બધા સ્ટુડન્ટ્સ જો અહીંયા વિઝિટ લે તો ઘણું બધું એક જ જગ્યાએથી એને જાણવા મળી શકે. એટલે બહુ ઉપયોગી ઇવેન્ટ છે. એટલે આ જે ફાઈવ ફિફ્ટી કહી છે, તો ફાઈવ ફિફ્ટી શું છે? That is a nothing but the yield strength of the steel. એટલે પાછળ જે ડી છે, that is indicate the ductility. એટલે આ આ જે સ્ટીલ છે, that will you can called as a more useful in the area of the earthquake zone. So D means the increase the ductility. That is the more important parameter in the five fifty D.
TMT bars એટલે ઉત્કર્ષનું જે છે, એમાં એ લોકોનું જે નવી પ્રોડક્ટ એ લોકોએ લોન્ચ કરી છે ફાઇવ ફિફ્ટી ડી, જે એ લોકોની કહીએ ને કે બ્રાન્ડ સ્પેસિફિક એક નોવેલ્ટી છે અને એ માટેનો આજે જે એમને ડિસ્પ્લે કરેલો છે અને રિસ્પોન્સ હવે આવતા દિવસોમાં જોવા મળશે, કારણ કે નવી પ્રોડક્ટ છે એટલે માણસો વાપરશે એવું મને આશા છે. લોકોનો બહુ સારો પ્રતિસાદ છે. આમાં નાના માણસોને જેમની હવે જે કન્સ્ટ્રક્શન કરવાના ગણતરી હોય એમને આ બધી પ્રોડક્ટ્સનો અહીંયા ડિસ્પ્લે જોવા મળે છે કે સ્ટીલ છે, સિમેન્ટ છે, વાયર્સ છે, આરએમસી કોન્ક્રીટ છે, જે અત્યારે એક ગ્રેટ ડિમાન્ડ છે. જગ્યા ઓછી છે તો એવી જગ્યાએ આરએમસી કોન્ક્રીટનો ને એ ઉપયોગ થાય તો એના સ્ટોલ્સ છે. તો એ બધી માહિતીઓ અહીંયા સારી મળે છે, તો માણસોને ઘણો અહીંયા અ, લાભ મળે છે.
સીસીઈ સિમ્પોઝિયમ બે હજાર ચોવીસ એક્ઝિબિશનનું આયોજન કરનાર Association of Consulting Civil Engineers રાજકોટના પ્રેસિડેન્ટ ગૌરવ સોલંકીએ જણાવ્યું હતું કે સ્ટીલ, સિમેન્ટ સહિતના બિલ્ડિંગ મટીરિયલને લગતા સ્ટોલ આ ઇવેન્ટમાં રાખવામાં આવ્યા છે.
લોકોનો સારો રિસ્પોન્સ મળ્યો છે. આપણું દર વર્ષે એસોસિએશનનું સિમ્પોઝિયમ કરીને ફંક્શન હોય છે. દર વર્ષે ડિસેમ્બર અથવા જાન્યુઆરીમાં, પંદર ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરીની વચ્ચે હોય છે અને એમાં સારી સારી કંપની, જેમ કે સ્ટીલ કંપની છે, સિમેન્ટ કંપની છે, બીજી અન્ય પ્રોડક્ટ છે બિલ્ડિંગ મટીરિયલને લગતી, એ બધા નાના મોટા એવા સ્ટોલ હોય છે એમના અમારી ઇવેન્ટમાં અને અ, આયોજન દર વર્ષે કરતા હોય છે. આ રીતે પ્રોડક્ટમાં એવું છે કે પ્રીમિયમ પ્રોડક્ટથી લઈ અને જે નાના માણસોને પરવડે એ રીતની બધી, જેમ કે પ્લમ્બિંગની વસ્તુઓ છે, પ્લમ્બિંગની આઇટમ છે, સ્ટીલ છે, સિમેન્ટ છે, ફોલ સીલિંગ છે, વાયરિંગ છે, એ બધી પ્રકારની પ્રોડક્ટની આપણે ડિસ્પ્લે અહીંયા નાના મોટા સ્ટોલ સ્પોન્સરો હોય છે એ અહીંયા રાખતા હોય છે અમારે ત્યાં.
આજે બહુ સારો રિસ્પોન્સ રહ્યો અને અમે લોકો છેલ્લા સાતથી આઠ વર્ષથી ભેગા મળી અને અમે કામ કરીએ છીએ અહીંયા અને બધા આજ વખતે બી ખૂબ સારો રિસ્પોન્સ રહ્યો છે. અને અમારો મેઇન ઇવેન્ટ, અમારો ફોકસ રહ્યો તો નવો ગ્રેડ ઇન્ટ્રોડ્યુસ કર્યો છે અમે અને we are great. અમે ઘણા નવા એન્જિનિયર્સ, ઇવન ઘણા સ્ટુડન્ટ્સ બી આવેલા હતા એન્જિનિયરિંગ્સના, તો we are glad કે લોકો પાર્ટિસિપેટ કરે છે અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે નેક્સ્ટ ટાઈમ બીજા બધા પણ આવે અને આ ઇવેન્ટમાં જે પાર્ટિસિપેટ કરે for the more awareness.
A C C E symposium બે હજાર ચોવીસ એક્ઝિબિશનની મોટી સંખ્યામાં લોકોએ મુલાકાત લીધી હતી. ત્યારે ટીએમટી બાર્સના પ્રિયલ મકવાણાએ જણાવ્યું હતું કે આજે ઘણા બધા એન્જિનિયરો અને વિદ્યાર્થીઓ સ્ટોલની મુલાકાતે આવ્યા છે અને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. ત્યારે દર વર્ષે થતી આ ઇવેન્ટમાં અન્ય લોકો પણ સાથે જોડાય તેવી વિનંતી પણ તેમણે કરી હતી. Bureau office, Chandni news, Rajkot.